શનિ રવિમાં ટ્રાફિક એવડો છે.
રાજકોટના કાલાવડ રોડ ઉપર નાના મવા પાસે આવેલ TRP ગેમ ઝોન, જેમાં અત્યારે વેકેશન હોય તો બાળકો વેકેશનની મજા માણવા માટે, સમય પસાર કરવા માટે ગેમ ઝોનમાં રમતો, જુદી જુદી રમતો રમવા જતા હોય છે.
આ તડકો પાછો મૂકે.
ત્યારે આ ગેમ ઝોનની અંદર કોઈ અગમ્ય કારણસર આગ ફાટી નીકળી અને આગ એટલી બધી વિકરાળ છે કે આ આગ બુઝાવવા માટે, આગ ઓલવવા માટે મ્યુનિસિપલ એટલે કે રાજકોટ મહાનગરપાલિકાના દસ જેટલા ફાયર ફાઇટરો અને દસ જેટલી એમ્બ્યુલન્સ છે તે રેસ્ક્યુ માટે ખડે પગે છે. અને આગને કારણે અત્યારે મ્યુનિસિપલ તંત્ર, કલેક્ટર તંત્ર, બધા તંત્ર છે તે ઘટના સ્થળે અત્યારે ખડે પગે સેવા બજાવી રહ્યા છે અને આગમાંથી લગભગ બે લોકોના મોત નીપજ્યા છે તેવું જાણવા મળ્યું છે. અને હજી છથી સાત લોકો અથવા તો વધારે પણ લોકો હોય તે અંદર ફસાયેલા છે. આ આગ ઓલવાય અને તેમાંથી ત્યારબાદ તેમાં જે આ તંત્ર છે તે સર્ચ કરે, એટલે કે તેઓ તપાસ કરે ત્યારબાદ જ ખબર પડશે કે હજુ કેટલા લોકોના મોત થયા.
બોલ ને ભાઈ.
પણ હાલ તો છથી સાત લોકો ફસાયેલા છે અને બેના મોત થયા છે તેવું જાણવા મળ્યું છે.
આવ્યો નથી હજી.
અને તંત્ર આ આગ જે ઓલવાય તેના સખત પ્રયત્ન કરી રહી છે. આગ છે લગભગ પાંચ કિલોમીટર દૂરથી દેખાઈ રહી છે, તેના જે ધુમાડા છે તે દૂર દૂરથી નજરે પડી રહ્યા છે.